મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખી અમદાવાદ પોલીસનો વધુ એક પ્રોજેક્ટ, જેમાં એક બટન દબાવી મહિલા કંટ્રોલ રૂમમાં વિડીયો કોલથી વાત કરી શકાશે. પાયલોટ પ્રોજેક્ટ અંતર્ગત અમદાવાદ શહેરમાં હાલ તો 80 સ્થળો પર ઇમરજન્સી બોક્સ લગાવાયા. આગામી દિવસોમાં 3000થી વધુ સ્થળો પર લગાવાશે. મદદ માંગનારે આ બોક્સમાં લાલ બટન દબાવવાનું રહેશે. તુરંત જ પોલીસ કંટ્રોલ રૂમમાં કેમેરો એક્ટિવ થશે. લાલ બટન દબાવતાની સાથે બોક્સની અંદર આપેલા solution night vision camera active થશે અને વિડીયો કોલથી વાત કરી શકાશે.
સ્માર્ટ સિટી અમદાવાદ શહેરમાં મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં જ્યાં સ્ટ્રીટ પોલ આવેલી છે ત્યાં આગળ ઇમરજન્સી કોલ બોક્સ લગાવવામાં આવ્યું છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદના આઝાદ સોસાયટી અને અહીંયા આગળ જે સ્ટ્રીટ પોલ છે ત્યાં આ ઇમરજન્સી જે કોલ બોક્સ છે તે લગાવવામાં આવ્યું છે. એટલે કે રસ્તા પર રાત્રે ફરતી બહેનો દીકરીઓની સુરક્ષા માટે આ કોલ બોક્સ લગાવવામાં આવ્યું છે. નાના બાળકોની સુરક્ષા હોય કે પછી સિનિયર સિટીઝન માટેની સુરક્ષા હોય, આ એક અનોખો પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે અને ગુજરાતમાં દેશનો આ પહેલો પ્રોજેક્ટ છે. આપણી સાથે એક બેન છે, તેમની સાથે વાત કરીશું. બેન, આ પહેલ આપણા શહેરે કરી છે, આ ઇમરજન્સી કોલ બોક્સ લગાવવામાં આવ્યું છે, એના વિશે આપનું શું માનવું છે?
આ બાબત સારી છે ગવર્મેન્ટ તરફથી અને પોલીસ તરફથી. આજકાલ ઘણી બધી છોકરીઓને છેડતી કરવામાં આવે છે, ક્યારેક બાળકોને બી કોઈક ઉઠાઈને લઈ જતા હોય છે, સિનિયર સિટીઝનને હેરાન કરતા હોય છે, એવા કેટલાય બનાવો બનતા હોય છે. તો આ ઘણી મદદરૂપ થઈ શકે આપણને અને એ લોકોને બી હેલ્પ થાય અને પોલીસને બી આસાની રહે કોઈને પકડવા માટે. ઘણી સારી બાબત છે.
તો અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં આ 80 જેટલા જે ઇમરજન્સી કોલ બોક્સ છે તે લગાવવામાં આવ્યા છે. હવે આ કાર્યરત કઈ રીતે થશે કે જો તમે આ વિસ્તારમાં પસાર થતા હોય અને કોઈ અજાણી વ્યક્તિ તમને હેરાન પરેશાન કરતી હોય, એ સમયે આ જે લાલ બટન છે એ જો દબાવવામાં આવે તો ત્યારબાદ આ જે કોલ છે તે કંટ્રોલ રૂમમાં જતો હોય છે અને ત્યારબાદ એક જ સેકન્ડમાં આ જે કેમેરો છે તે કાર્યરત થઈ જતો હોય છે અને જે તે વ્યક્તિ હેરાન પરેશાન કરી રહી છે, કઈ રીતની હેરાનગતિ થઈ રહી છે તે અવાજ રેકોર્ડ થતો હોય છે અને કંટ્રોલ રૂમના માધ્યમથી નજીકના પોલીસ સ્ટેશનમાંથી જે પીસીઆર વાન છે તે એ સ્થળે પહોંચી જતી હોય છે અને ખૂબ જ ઝડપથી જે મહિલા હોય, સિનિયર સિટીઝન હોય કે બાળકોને મદદ મળી જતી હોય છે. તો ખૂબ જ સુંદર જે પહેલ છે, દેશમાં આ પહેલી વખત અમદાવાદ શહેરમાં કરવામાં આવી છે અને અત્યાર સુધી તો 80 જેટલા આ ઇમરજન્સી જે કોલ બોક્સ છે તે લગાવવામાં આવ્યા છે, પરંતુ આવનારના સમયમાં 3000 જેટલા ઇમરજન્સી કોલ બોક્સ લગાવવામાં આવશે. કેમેરામેન રાજ ભાવસાર સાથે રાજલ બારોટ, ABP Asmita, Ahmedabad.